મિત્રો, આ વાર્તા તમે અંત સુધી નહીં સાંભળો તો કદાચ તમારી જિંદગીનો સૌથી મોટું સત્ય તમે ચૂકી જશો, કારણ કે આજે જે વાર્તા તમે સાંભળવા જઈ રહ્યા છો એ માણસે પોતાના ભાગ્યને જ નથી લખ્યું, બદલી નાખ્યું છે. સ્વાગત છે મિત્રો, તમે જોઈ રહ્યા છો vartalok. જો સાચી વાર્તાઓમાંથી પ્રેરણા લેવી ગમે તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની અદ્ભુત વાર્તા. મારી ઝૂંપડીનું ભાગ્ય આજે ખુલી જશે, કારણ કે આજ મારા રામ આવશે. મારી ઝૂંપડીમાં તું કોનો દીકરો છે અને તું અહીંયા શું કરી રહ્યો છે? મારા માતા પિતા નથી, હું ગંગા કિનારે રહું છું. તો પછી મારી સાથે આશ્રમમાં આવો. હું આશ્રમમાં એકલો રહું છું, મને તમારી સાથે રહેવાનો આનંદ થશે. હું તમારા આશ્રમમાં આવીશ, પણ કૃપા કરીને મારા શરીરને જુઓ બાબાજી. તમારો શું મતલબ છે અને તમારું નામ શું છે? મારું નામ અઢૈયા છે. અઢૈયા જેવું નામ આ પ્રદેશમાં જોવા મળતું નથી. તેનો આ પ્રદેશ સાથે કોઈ સંબંધ પણ નથી. આ ઉંમરે હું અઢી કિલો બાટી એકલો ખાઈ જાઉં છું અને શાક, શાકભાજી, દાળ ભાત અને મીઠાઈ અલગથી ખાઉં છું. તેથી જ લોકો મને અઢૈયા કહે છે. અરે, અનાજના ભંડાર ભરેલા છે બાળક, તું જેટલું ઈચ્છે તેટલું ખાજે. અને મને અઢૈયા નામ પણ ગમે છે. તો ચાલો આશ્રમમાં આવો. બાબાજી, તમે જેટલું કહો તેટલું હું કરીશ, પણ મને ખવડાવવામાં કંજુસાઈ ન કરતા. મારે ચોક્કસ અઢી કિલો બાટી જરૂર જોશે અને જો ખાવાનું વધી જાય તો હું કંઈ કહી શકતો નથી. અરે ભાઈ, તમે જેટલું ઈચ્છો તેટલું ખાઈ શકો છો. ચાલો, આ મારો આશ્રમ છે, તમે અહીં જેટલું ઈચ્છો તેટલું ખાઈ શકો છો. પણ મારા આશ્રમમાં એક નિયમ છે કે અમે એકાદશી પર ઉપવાસ કરીએ છીએ. ઉપવાસ દરમિયાન અમે શું કરીએ છીએ તે જાણી લો. આશ્રમમાં તે દિવસે ચૂલો સળગાવવામાં આવશે નહીં. તે દિવસે આપણે ભૂખ્યા રહેવું પડશે. મહિનામાં કેટલી વાર આવે છે એકાદશી? બે વાર, એક પૂર્ણિમાના દિવસે અને બીજી અમાસના દિવસે. તો તમારે બે દિવસ ભૂખ્યા રહેવું પડશે. ના બાબાજી, નમો નારાયણ, હું જાઉં છું. પણ કેમ? ના બાબા, મને એકાદશી પર ઉપવાસ કરવાનું ગમતું નથી.
પણ દર પંદર દિવસે એકવાર તમારે પેટ ભરીને ફળ ખાવું જોઈએ અને પુષ્કળ દૂધ પીવું જોઈએ. ના બાબા, મારે ચોક્કસપણે અઢી કિલો બાટી જોઈએ છે, પણ આશ્રમના નિયમો છે. તે નિયમો ગમે તે હોય, કાં તો તેને બદલો અથવા મને જવા દો. હા હા, ઠીક છે, તમે ખાજો, પણ આશ્રમમાં ચૂલો સળગાવતા નહીં. ગરીબીએ મને બાળપણથી જ ઘણી કુશળતા શીખવી છે. મને રસોઈ કેવી રીતે બનાવવી તે ખબર છે. તો લોટ અને શાકભાજી લઈને આશ્રમથી દૂર જંગલમાં જા અને ત્યાં રસોડું ગોઠવ. ખરેખર જો તમે એકાદશી ઉજવો તો મને ખુશી થશે, પણ તમે સમજતા નથી. પણ ઠીક છે, પણ આશ્રમમાં રસોઈ ના બનાવો. ઠીક છે બાબા, એકાદશી પર તમે મને રસોડાનો સામાન આપો. હું દૂર જંગલમાં જઈને રસોડાનો સામાન ગોઠવીશ. કાલે એકાદશી છે. હા બાબા, કૃપા કરીને મને રસોડાનો સામાન આપો. હું બહાર જમીશ. તમારે અહીં એકાદશી ઉજવવી જોઈએ. પણ દીકરા, હું હજુ પણ તમને પૂછી રહ્યો છું કે આશ્રમના નિયમોનું ઉલ્લંઘન ના કરો. બાબા, તો કૃપા કરીને મને જવા દો. હે ભગવાન, આપણા આશ્રમમાં એક નિયમ છે કે ઠાકોરજી ફક્ત તેમને ભોજન આપીને જ પ્રાપ્ત થાય છે. તમે આ બધું એકાદશી પર કરી રહ્યા છો, મને તેનો વાંધો નથી, પણ ઠાકોરજી ફક્ત તેમને ભોજન આપીને જ પ્રાપ્ત થાય છે. ઠાકોરજીનો અર્થ શું થાય છે? મિત્ર, ઠાકોરજી એટલે ભગવાન ઈશ્વર. મારો મતલબ તેમને ભોજન આપ્યા પછી તેઓ રૂબરૂ દેખાશે. તો મને વધુ શાકભાજી આપો. અરે મૂર્ખ, હું તમને કેવી રીતે સમજાવું કે ભગવાન આવતા નથી. તમારે ફક્ત એક લાગણી હોવી જોઈએ. કેવા પ્રકારની લાગણી? જ્યારે રસોડું તૈયાર થાય ત્યારે થાળી સામે બેસો અને હાથ જોડીને ઠાકોરજીને જમવા માટે આમંત્રણ આપો કે કૃપા કરીને આ નિયમનું પાલન કરો. ઠીક છે, આ છોકરો ઠીક છે, પણ જો એકાદશી કરી હોત તો ઘણું સારું થાત. જંગલમાં જઈને રસોઈ તૈયાર કરી અને કહ્યું, ગુરુદેવના ઠાકોરજી, હવે તમારું ભોજન ખાઓ. ઠાકોરજી ચાલતા થયા ત્યારે તેમની પત્ની બોલી, સ્વામી, ભોજન તૈયાર છે, તમે ક્યાં જઈ રહ્યા છો? મારા એક ભક્ત મને બોલાવી રહ્યા છે, હું હમણાં જ આવું છું.
ગુરુદેવના ઠાકુર, કૃપા કરીને હવે ખાઓ. ઠાકુરજી ખાવા લાગે ત્યારે છોકરાએ કહ્યું, અરે ભાઈ, તમે કોણ છો? હું ગુરુજીનો ઠાકુર છું. ગુરુજીનો ઠાકુર? બાબાજી તો કહેતા હતા કે ઠાકોરજી આવતા નથી અને તમે આવ્યા? બાબાજી મને છેતર્યો અને તમે પણ. ઠાકુર, થોડી ગરિમા રાખો. ઠાકુરે તરત જ બીજાના ભોજન પર હુમલો કર્યો. બાબાજીએ કહ્યું, તમે એકાદશી પણ ન પાડી, મને ગમ્યું નહીં. શું તમે ખોરાક ખાધો? મારે શું ખાવું જોઈએ? મને સમજાતું નથી કે બાબાજીનો ઠાકોર મૂર્ખ છે કે તમારો ઠાકોર માન, ગૌરવ કે વિવેક સમજતો નથી. તમે એકાદશી નથી પાડી અને તમે ઠાકોર માટે અપવાદ કેમ કરી રહ્યા છો? તો મારે શું કરવું જોઈએ? જેમ તમે કહ્યું તેમ મેં મારા હાથ જોડીને કહ્યું, ગુરુદેવના ઠાકુર, કૃપા કરીને આવો. અને તેણે ખાવાનું શરૂ કર્યું. હું બોલવાનું પૂરું કરું તે પહેલાં જ બધું સમાપ્ત થઈ ગયું. ભૂખડ, ભગવાન તમારી પાસે થોડી આવે. તમે ખોરાક ખાધો અને તમે જૂઠું બોલો છો. હું જૂઠું નથી બોલતો બાબાજી. થોડા દિવસ પછી બાબાજીએ કહ્યું, બેટા, કાલે એકાદશી છે. હા બાબાજી, મેં કેલેન્ડર ચેક કર્યું. કાલે હું અઢી કિલો લોટ નહીં લઉં, હું પાંચ કિલો લઈશ, કારણ કે તમારા ઠાકુર આવી રહ્યા છે. તેમના માટે અઢી કિલો ખોરાક અને મારા માટે અઢી કિલો. જેટલું જોઈએ તેટલું લઈ લો. કાં તો તેમણે ખોરાકનું પ્રમાણ વધાર્યું છે અથવા તેમના મિત્રો છે. તમે ઠાકોર માટે અપવાદ કેમ બની રહ્યા છો? જંગલમાં રસોઈ બનાવ્યા પછી ગુરુદેવના ઠાકુર, તમે તમારું ભોજન ખાઓ. ઠાકુર ચાલતા થયા ત્યારે તેમની પત્નીએ કહ્યું, તમે એકલા ક્યાં જઈ રહ્યા છો સ્વામી? મારા એક ભક્ત મને ભોજન માટે આમંત્રણ આપી રહ્યા છે. પત્નીએ કહ્યું, પછી મને પણ સાથે લઈ જાઓ. પણ જાનકી, ત્યાં બે માટે ભોજન નથી. કાંઈ વાંધો નહીં, ગમે તે હોય આપણે તેને અડધે રસ્તે વહેંચી લઈશું. ચાલો, તે છોકરો શું કહે છે તેના પર ધ્યાન ન આપતા. ગુરુદેવના ઠાકુર, હવે તમારું ભોજન ખાઓ. છોકરાએ જોયું તો ઠાકોરજી અને તેમની પત્ની બંને હતા. છોકરાએ કહ્યું, આ બહેન કોણ છે?
તે મને બહેન કહે છે. જાનકી, ચૂપ રહો અને ખાવાનું શરૂ કરો. ઠાકુર, આ કોણ છે? આ મારી પત્ની છે. તો તમે પરિણીત છો? તમારે તે પહેલાં કહેવું હતું ને. ખાઓ ખાઓ. એકાદશી આ તો નરક છે. આજે શું થયું? બાબાજી, મને ઘણીવાર આમંત્રણ ના આપો અને તેના પરિણામો સારા નહીં આવે. પણ શું થયું? તમારે મને કહેવું તો હતું કે ઠાકુર તો આવ્યો, પણ તેમના લગ્ન થયેલા છે અને તેમણે તમને કહેવું તો હતું કે તેઓ પરિણીત છે. એનો અર્થ એ કે પતિ પત્ની બંને આવ્યા. બેશરમ અને શાંતિથી હસતા હતા. મને ખૂબ ગુસ્સો આવ્યો અને તેમને તેની સાથે કોઈ લેવા દેવા જ નથી. તેણે કહ્યું, તેઓ બંને ખાધા પછી ચાલ્યા ગયા. એ બહેન પોતાના ઘરમાં રસોઈ નહીં બનાવતી હોય? તું કઈ બકવાસની વાત કરે છે? ઠાકુર કાલે તારી પાસે નહીં આવે. થોડા દિવસ પછી કાલે એકાદશી છે. હા બાબાજી, મેં કેલેન્ડર પહેલાંથી જ જોયું હતું. હું આજે પાંચ કિલો લોટ નહીં લઉં, હું સાડા સાત કિલો લોટ લઈશ. તે બે અને મારો એક. જેટલું રાશન જોઈએ તેટલું લઈ લે, મેં ક્યારેય ના પાડી છે? પણ તું ખોટા નાટક ના કર. હું નાટક નથી કરતો ગુરુજી, હું જૂઠું નથી બોલતો. તમે જ રમત રમી રહ્યા છો. તમે મને બે એકાદશી માટે ભૂખ્યો રાખ્યો છે. એકાદશીના દિવસે છોકરો, ગુરુદેવના ઠાકુર, હવે તમારું ભોજન ખાઓ. ઠાકુરના ભાઈએ એ કહ્યું કે તમે બંને એકલા ક્યાં જઈ રહ્યા છો? મેં દિવસ રાત તમારી સેવા કરી છે અને તમે મને એકલા ભોજન ખાવા જશો? ઠાકોરજી બોલ્યા, લક્ષ્મણ, તમારો ગુસ્સો ખૂબ જ ગરમ છે અને તે છોકરો ગમે તે કહે તું તેને કંઈ કહેતો નહીં. હું કંઈ નહીં કહું. ગુરુદેવના ઠાકુર, હવે તમારું ભોજન ખાઓ. ત્રણને જોઈ છોકરો બોલ્યો, ઓ ભાઈ, આ બીજો ભાઈ કોણ છે? એ મારો નાનો ભાઈ છે. શું તમે મને કહેશો કે તમારા ઘરમાં કેટલા લોકો રહે છે? તો મારે રાશન વિશે જાણવાની જરૂર પડે. ભાઈ એ ખૂબ ગુસ્સે છે. લક્ષ્મણ, ચૂપ રહે, તારા ખાવામાં ધ્યાન રાખ. બાબાજી, તે આજે બરાબર ખાધું ને? મને ગુસ્સો ના કરાવશો બાબાજી. બાબાજી બોલ્યા, મને ખબર નથી કે આ બાળકમાં શું ખોટ છે. કાલે એકાદશી છે. હા બાબાજી, મેં કેલેન્ડર ચેક કર્યું છે.
આજે હું દસ કિલો લોટ લઈશ. દસ નહીં, વીસ કિલો રાશન લઈ જા, પણ જૂઠું ના બોલ અને ઠાકોરને અપવાદ ના બનાવ. તમે ક્યારેય મારી વાત સાંભળશો નહીં, હું જૂઠું નથી બોલતો. રસોઈ તૈયાર કર્યા પછી ગુરુદેવના ઠાકુર, હવે તમારું ભોજન કરો. ઠાકોરજીના સેવકે કહ્યું, આજે હું તમારી સાથે આવીશ પ્રભુ. ચાલો હનુમાન, ત્યાં કંઈ બોલતા નહીં અને શાંતિથી ખાઈ લેજો. ગુરુદેવના ઠાકુર, હવે તમારું ભોજન કરો. ચાર માણસને જોઈને છોકરો બોલ્યો, ઠાકુર, આ બીજો ભાઈ કોણ છે? ઠાકોરજીએ કહ્યું, તે મારો નોકર છે. ખાવ ખાવ ભીખમંગો ખાવ. બાબાજીએ કહ્યું, કાલે એકાદશી છે. હા, મેં કેલેન્ડર પહેલાંથી જ જોઈ લીધું છે. આજે હું સાડા બાર કિલો લોટ લઈ જઈશ. ગમે તે થાય, હું એ લોકોને છોડીશ નહીં. રસોઈ તૈયાર કર્યા પછી ગુરુદેવના ઠાકુર, તમે ખાઈ લો. ઠાકોરજીએ કહ્યું, અરે મિત્ર, તમે આજે કંઈ રાંધ્યું નથી? હમ, હવેથી આવું જ રહેશે. તમારા ભાઈને લાકડા કાપવા અને આ પવન પુત્રને આગ પ્રગટાવવા કહો. તમારી પત્નીને રસોઈ બનાવવા કહો અને તમે તેમને મદદ કરો. અને જ્યારે ખોરાક તૈયાર થાય ત્યારે મારી થાળી બાજુ પર રાખો અને પછી હું મારી થાળી ખાઈશ. હું ત્યાં બેસીશ. બાળક, અમે છેલ્લા ચાર એકાદશીઓથી તમારું ભોજન ખાઈ રહ્યા છીએ, પણ આજે અમે તમને ખવડાવીશું. હનુમાન, લક્ષ્મણને તમારી સાથે લઈ જાઓ અને લાકડા કાપીને લાવો. બાળક અઢૈયા, હવે આવો. પહેલાં મારી થાળી બાજુ પર રાખો. અરે મિત્ર, જેટલું તમે ઈચ્છો તેટલું ખાઓ, પણ પહેલાં અમે ઠાકોરજીને ભોજન અર્પણ કરીશું. પણ ઠાકોરજીને શું અર્પણ કરવાનું બાકી છે? તમે દરેક એકાદશીએ આવો છો. જેમ હું તમારા ગુરુનો ઠાકુર છું તેમ મારા પણ ઠાકોર છે, તો તે આવશે. અરે મિત્ર, કોઈ નહીં આવે, પણ આપણો પણ એક નિયમ છે મિત્ર, તો જલ્દી કરો. હે સમગ્ર બ્રહ્માંડના ઠાકુર, કૃપા કરીને આવો, કૃપા કરીને આવો. સ્વામી, ફક્ત એક વધુ ફટકો અને હું જીતી જઈશ. સ્વામી, આ કમોસમી ગર્જનાનો વરસાદ આપણને શું સંકેત આપે છે? મારા રામ ભોજનનું આયોજન કરી રહ્યા છે. અમને આમંત્રણ આપવામાં આવ્યું છે. જો ભગવાન રામ ભોજનનું આયોજન કરી રહ્યા છે તો વ્યવસ્થા હોવી જોઈએ. સ્વામી, આપણે બધા જ આવીશું. હા પાર્વતી, જાઓ. કીર્તિ, મારા બધા અનુયાયીઓને આમંત્રણ આપો.
હું કોઈને પણ સ્વીકારીશ નહીં જે મારા પોતાના તરીકે ન આવે તો. હે સમગ્ર બ્રહ્માંડના ભગવાન, આજે મને તમારા ચરણોમાં સ્થાન આપો. હવે આ બધા લોકો કોણ હશે? આવો પ્રભુ, પલંગ પર બેસો. આવો બેસો. હું આજે એકાદશીનો ઉપવાસ કરી રહ્યો છું. બેસો ઠાકુર. તમે તમારા લોકોની થાળીઓ ભરી અને મને સોપારીના કદનો ટુકડો આપ્યો. આજે મારે એકાદશી છે, તમે ખાઓ. ઓછામાં ઓછું તેનો સ્વાદ તો લે દીકરા. અમે રોજ તારું ભોજન ખાઈએ છીએ, આજે કૃપા કરીને આટલું તો ખા. અઢૈયા અઢૈયાએ ખાધું. પછી શું થઈ રહ્યું છે? મને બચાવો, મને બચાવો બાબાજી, મને બચાવો. ઓઢો અઢૈયા. હે અસંખ્ય જીવોના ભગવાન, મને માફ કરો. મેં તમને ઘણીવાર ખરાબ વાતો કહી, હું તમને ઓળખી શક્યો નહીં. ના અઢૈયા, તમે મને હલાસ કહેતા હતા, તેથી જ હું તમારી પાસે આવતો હતો અને તમારા બધા બંધનો તોડવાની જવાબદારી મારી હતી. હમણાં જ જાઓ અને નવું જીવન શરૂ કરો. હું હમણાં જ આવીશ. તે પહેલાં ઠાકુર, જો તમે અને ઠાકુરના ઠાકુર અહીંથી ક્યાંય જાઓ તો હું તમને રામની સોગંદ આપું છું, હું હમણાં જ આવીશ. બાબાજી, ઠાકુર કેટલા વર્ષોથી મંદિરમાં બેઠા છે? સો વર્ષ. શું ઠાકુર ક્યારે સામસામે આવીને ખોરાક ખાધો છે? તો આવો, ઠાકુર ખાઈ રહ્યા છે અને ઠાકુરના ઠાકુર પણ ખાઈ રહ્યા છે. તું મને ચીડાવવાનું ક્યારે બંધ કરીશ? તું પાંચ પાંચ એકાદશીથી ઉપવાસ તોડી રહ્યો છે. બાબાજી, હું ખોટું નથી બોલતો. આ તક ચૂકશો નહીં બાબાજી, આવો અને જુઓ. બાબાજીએ જોયું પછી, તું મહાન છે અઢૈયા, તું મહાન છે. વાસ્તવમાં મારે મારા રામને નમન કરવું જોઈએ, પણ છતાં હું તમને નમન કરું છું, કારણ કે તમારી ક્રાંતિને કારણે મને મારો ઠાકુર મળ્યો, મને મારા હરિને પ્રાપ્ત કર્યું. તું મહાન છે અઢૈયા, તું મહાન છે. તો દોસ્તો, આવા વાર્તાનો બીજો ભાગ જોવા માટે અમારી ચેનલ vartalok ઝીરો પાંચને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.